નળ સરોવર પર શિયાળો બેસતા જ હજારોની સંખ્યામાં પક્ષીઓ આવવા લાગ્યા. આ વખતે એક પક્ષીનું નાનું જૂથ આવ્યું, જેને ત્યાંના રહેવાસી પક્ષીઓ પંડુબકીના નામથી ઓળખતા હતા. આ પક્ષીઓ પાણીની અંદર લાંબો સમય રહીને માછલી પકડવામાં માહિર હતા. તારું અભિમાન. આ જૂથમાં એક નાનકડી પનડુબકી હતી, જેનું નામ તારક હતું. તારક ખૂબ જ હોશિયાર હતો, પણ તેને પોતાની ડૂબકી મારવાની કળા પર ઘમંડ હતો. એક દિવસ અન્ય પક્ષીઓ કિનારા પાસે શાંત પાણીમાં માછલીઓ પકડી રહ્યા હતા. તેમને જોઈને તારક હસીને બોલ્યો, "અરે, તમે બધા તો કિનારાના છીછરા પાણીમાં જ રમો છો. હું તો સરોવરની વચ્ચોવચ સૌથી ઊંડા પાણીમાં જઈશ, જ્યાં સૌથી મોટી અને જાડી માછલીઓ હોય છે." વૃદ્ધ બગલાએ તેને ચેતવ્યો, "બેટા તારક, આ સરોવર વિશાળ છે, પણ છીછરું છે. ચોમાસું પૂરું થતાં પાણી ઝડપથી ઓછું થવા લાગે છે અને સરોવરની નીચે કાદવ હોય છે. ઊંડે જઈશ તો કાદવમાં ફસાઈ જવાનો કે તારા શરીર પર પાણીનું દબાણ વધી જવાનો ભય છે. અભયારણ્યમાં સલામત રહેવું એ જ સૌથી મોટી હોશિયારી છે." જોખમી સાહસ. પણ અભિમાની તારકે બગલાની વાત ન સાંભળી. તે પોતાના જોશમાં સરોવરની વચ્ચેના ભાગ તરફ ઉડ્યો, જ્યાં પાણી થોડું ઊંડું લાગતું હતું. તારકે એક ઊંડી ડૂબકી લગાવી. શરૂઆતમાં તો તેને મોટી માછલીઓનો એક સમૂહ મળ્યો અને તે ખૂબ ખુશ થયો. તે માછલીનો પીછો કરતા કરતા વધુ ઊંડે ગયો, પણ ત્યાં પાણીની નીચેની દુનિયા અલગ હતી. ધીમે ધીમે પાણીની ઊંડાઈ ઘટવા લાગી અને માછલીઓ કાદવ તરફ સરકવા લાગી. જ્યારે તારકને કાદવની ગંધ આવી અને તેના પગ કાદવમાં ખૂંપવા લાગ્યા, ત્યારે તેને ભય લાગ્યો. તેણે પાંખો ફફડાવીને ઉપર આવવાનો પ્રયત્ન કર્યો, પણ તે સફળ ન થયો. તેના પગ કાદવમાં ફસાઈ ગયા અને શરીર પરના પીંછા પાણીથી ભારે થવા લાગ્યા. સલામતીનો પાઠ. તારક ગભરાઈ ગયો અને મદદ માટે જોરથી બૂમો પાડવા લાગ્યો, પણ તેનો અવાજ સરોવરના વિશાળ પટમાં દબાઈ ગયો. સદભાગ્યે બગલાએ તેને દૂરથી જોયો હતો. બગલો અને અન્ય તરતા પક્ષીઓ તરત જ કિનારાના છીછરા પાણીમાં તારકની નજીક પહોંચ્યા. બધા પક્ષીઓએ ભેગા મળીને ખૂબ જ પ્રયત્નથી કાદવમાં ફસાયેલા તારકને ધીમે ધીમે ખેંચીને બહાર કાઢ્યો. બોધપાઠ. કિનારે પહોંચીને થાકેલો અને ગભરાયેલો તારક શરમાઈ ગયો. તે સમજી ગયો કે ઘમંડ અને લાલચમાં તેણે પોતાના વડીલોની ચેતવણીને અવગણીને મોટું જોખમ વહોરી લીધું હતું. તેણે સૌનો આભાર માન્યો અને શીખ લીધી કે નળ સરોવર જેવા અભયારણ્યમાં ડૂબી જવાનો ભય માત્ર શિકારીઓથી જ નહીં, પણ અજાણ્યા પાણીના ઊંડાણ અને કાદવથી પણ હોય છે. કુદરતના નિયમો અને વડીલોની સલાહનું હંમેશા પાલન કરવું જોઈએ. ત્યારબાદ તારક હંમેશા કિનારાના સલામત પાણીમાં જ રહ્યો અને ક્યારેય અજાણ્યા સાહસ માટે પોતાના જીવને જોખમમાં મૂક્યો નહીં. જો તમે નળ સરોવર સાથે સંબંધિત કોઈ અન્ય વિષય કે પક્ષી વિશે જાણવા માંગતા હો તો જણાવી શકો છો.